powertrac 439, oil brake, double PTO gear, double clutch. આગળના ટાયર નવા, પાછળના ડટ્ટા છે. 2015નું મોડલ, GJ 3, Rajkot passing, one owner. એક નંબર ટ્રેક્ટર છે. 439, કંપની કલર, એન્જિનની ફૂલ જવાબદારી. જે જે વરાળ જીએસટી પાસે આવે ને તો લઈ લેવાનું. 10 વર્ષ લગી તમારે ગમે એમ હાંકી લેવાની છૂટી. કંપની કલરમાં, કંપની ફિટિંગમાં છે. ઓઇલ બ્રેક, હડો બડો ક્યાંય નહીં. GJ 3, Rajkot પાસિંગમાં હડો ન હોય. આ નંબર, પાછળ પેટી, ઓટોમેટિક હુક, કંટ્રોલ વાલ્વ, છત્રી છાંયો, બેટરી સેલ્ફ સ્ટાર્ટ, આખું ઓરિજિનલ, પાવરફુલ છે આખું ટ્રેક્ટર. અવાજનું ફાયરિંગ એવું છે. મીટર કાંટા ચાલુ. આ ઓછું હાલેલું છે. 2015નું મોડલ છે.